રાજકોટ લોકસભા બેઠક જેની ચર્ચા સુદ્ધા નહોતી ને તે બેઠક આજે ચર્ચાનું કેન્દ્ર બની, કારણ કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો અને રોષને કારણે આંદોલન થયું અને આંદોલનમાં જે અનેક સંમેલનો થયા, મહાસંમેલન થયું, ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું અને ત્યારબાદ પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું અને હાલ આજે જે છે બાવીસ તારીખનો દિવસ છે અને જે ફોર્મ પાછું ખેંચવાનું હતું તે પણ જે છે પિક્ચર જે છે ક્લિયર થઈ ગયું છે. ભાજપે પોતાનું જે છે તે સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે અને હાલ તો રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમભાઈ રૂપાલા છે અને પરેશ ધાનાણી પણ એન્ટ્રી થઈ છે. ત્યારે આપણી સાથે આ વિષયને લઈને ચર્ચા કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, શું કહેશો? સૌપ્રથમ તો આપણે આખું આંદોલન જોયું, જે અનેક ચર્ચાઓ થઈ, અનેક વિચારણાઓ થઈ અને ત્યારબાદ જે છે આજે ચિત્ર જે છે સાવ સ્પષ્ટ થઈ ગયું છે, ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી નાખ્યું છે. સૌપ્રથમ તો સર, તમે આંદોલનને કઈ રીતે જોયું ને આ પરિણામને કઈ રીતે જોવો છો?
જુઓ, આંદોલનની શરૂઆત જે છે એ વિસ્ફોટક રીતે થઈ હતી.
હમ હમ
હવે પરિપક્વ રીતે આંદોલન ચાલી રહ્યું છે અને ખરા અર્થમાં હવે જ એની નોંધ લેવાય એ ટાઈપનું આંદોલન છે.
હમ હમ હમ
પહેલાં મારધાડ જીવે દાતાર એવું હતું અને એ આંદોલન બેકાબુ હતું અને સમાજના એવા લોકોની પાસે હતું ને આમ જુઓ તો વેરણ છેરણ પણ હતું.
હમ હમ
સંકલન સમિતિએ કોશિશ કરી, એમાંય તમને કહું સંકલન શરૂઆત એમાંય શરૂઆતમાં તો એ લોકો પણ દ્વિધાહીન અથવા દિશાહીન સોરી હતા કે શું કરવું ને શું નહીં.
હમ હમ હા હમ
પણ કેટલોક સમય પછી દરેક વસ્તુ છે ને, જેમ આપણને ઠોકર શીખવાડે છે અમુક બાબતો કે નીચું કેમ જોવું, એવી રીતે આંદોલનકારી જે નેતાઓ હતા, ક્ષત્રિય સમાજના સંકલનના નેતાઓ, એને પણ પછી વિવિધ લોકો, સરકાર, પત્રકાર, મીડિયા, ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ વગેરે વગેરે, આ બધા જ લોકો પાસેથી જે વેવ્સ આવ્યા હોય કે આપણે જે કરીએ છીએ સાચું છે કે કેમ, પછી એ વેવ્સના આધારે તે મનામંથન શરૂ થયું.
હમ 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 હમ
પછી ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે એણે એવો અહેસાસ કર્યો કે ભાઈ અમે જે આચારસંહિતા નક્કી કરીએ છીએ કે આખે આખું આંદોલનનું સ્વરૂપ આ રીતનું હોવું જોઈએ, હવે એનું પાલન તો પાછું થતું નથી.
હમ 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 હા હમ
ગામડા ગામમાં તો દરેક માણસ પોતપોતાની રીતે આંદોલન કરી રહ્યા છે અને એ આંદોલન જે છે વર્ગ વિગ્રહ જેવું છે, તો કરવું શું એમ?
હમ હમ હમ
સરકાર સાથેનો જે એક સેતુ, સંવાદનો સેતુ બંધાવવો જોઈએ એ ઉણપ રહી ગઈ.
હમ હમ
એ સંકલન સમિતિ જે નિર્ણય કરે એ ત્યાંથી ભટકાઈને સીધું સમાજ પાસે જાય, વાયા સંવાદ નહીં.
હા હમ
સરકારનું પણ એવું છે, એ વાયા મીડિયા એટલે માધ્યમો, આપણે એ વાયા મીડિયા જ વાત કરતા હતા, એણે પણ મીડિયો ટર ન રાખ્યો, કેવળ મીડિયા રાખ્યું.
હમ હા હમ હા
એને કારણે શું થયું, બંનેને તરફી વાત થોડી વટે ચડી અને દરેકને એમ લાગ્યું, ક્ષત્રિય સમાજને પણ એમ લાગ્યું અને સરકારને પણ એમ લાગ્યું.
હમ
સરકારને એમ થયું કે આપણી પાસે સામ દામ દંડ ભેદ છે, આપણે ઝૂકવાનો કોઈ સવાલ નથી. બીજું કે જે ઔપચારિક રીતે જે ક્ષમા યાચના કરવી જોઈએ એ તો આપણે કરી લીધી, એ સરકારનું મંતવ્ય હતું. ક્ષત્રિય સમાજનું કહેવાનું એવું હતું કે ભાઈ એક કોર આખે આખો સમાજ છે અને અમે તમારી પાસેથી કાંઈ નથી માગતા, એક જ રૂપાલાની ટિકિટ માગીએ છીએ, બીજું કાંઈ નહીં. અને રૂપાલાની જગ્યાએ તમે ગમે તેને ઊભા રાખો, જીતાડવાની જવાબદારી પણ અમારી.
હવે આ બંને વચ્ચે પ્રોબ્લેમ શું થયો? ક્ષત્રિય સમાજ એ સમજી ન શક્યો કે રૂપાલાને શું કામ નથી બદલતા, અને સરકાર સમજાવી નથી શકી કે રૂપાલાને શું કામ નથી બદલતા.
હમ હા
એટલે વાક્ય અધૂરું, એ બે વાક્ય ભેગું કરે તો સમાધાન શક્ય છે, પણ આ તરફ એક વાક્ય છે, એક આ તરફ વાક્ય છે, બે વચ્ચે આવું થયું, ક્ષત્રિય સમાજ વચ્ચે પણ સરકાર વચ્ચે પણ.
હા
શું કામ નથી કાઢતા એ સરકાર એને ક્ષત્રિય સમાજ જે રીતે જાણવા માંગે છે એમ જણાવી ન શક્યો, અને ક્ષત્રિય સમાજને એમ ન સમજી શક્યા કે સરકારને એટલો બધો એટલો બધો કેફ શેનો છે, એક કોર આખો સમાજને એક કોર આખો એક વ્યક્તિ. હવે શું થયું છે, અનાયાસે કહું છું, અનાયાસે એમાં મીડિયાની કોઈ ભૂમિકા રહી, આ છે તે છે, સમાજને ને સરકારને બેયને ખબર પડી કે કંઈક કાચું કપાઈ રહ્યું છે અને હલાવા વાંકે દાજે શીરો એવી રીતે આ આખું આંદોલન જે છે એ સંવાદમાં પલટાઈ શકે એમ છે, પણ વચ્ચેની કંઈક એક કડી ખૂટે છે, એ કડી હવે અનાયાસે જોઈન્ટ થઈ ચૂકી છે.
હા
સરકાર સુધી ક્ષત્રિય સમાજની વાતો પહોંચી છે અને ક્ષત્રિય સમાજ સુધી સરકારની વાત પહોંચી છે. એટલે સ્ટીલ ટુડે આપે કીધું કે આંદોલનને કઈ રીતે જુઓ છો, હવે અત્યંત મેચ્યોર આંદોલનના સ્વરૂપમાં એ આવ્યું છે. હવે કેવળ લાગણી ઘવાણીતી એ વાત હવે લાગણીથી જ સરકાર સમક્ષ જઈ રહી છે કે તોડફોડ નહીં, માથાકૂટ નહીં, આ ને તેની બધું અત્યારે થોડું ઘણું છે, કદાચ એક બે દિવસમાં સમી જશે. સરકારને હવે એ લાગણી ભીના સ્વરે કહી રહ્યા છે કે ભાઈ અમારો ઈલાજ આપો, અને સરકાર એ લાગણી ક્યારેય નહીં ઉવેખે.
હમ
માગણી હોત તો ઉવેખે, માગણી હવે છે નહીં. વાત એમ રહી છે કે હવે લાગણીથી આ સમાજ કહી રહ્યો છે કે અમારી લાગણી દુભાણી છે, એનો ઈલાજ કરો. તો આ સરકારની પણ એ તડપણ હતી કે આ ક્ષત્રિય સમાજને કોઈ હિસાબે ભારતીય જનતા પાર્ટીથી અલગ ન થવા દેવો. પણ મુશ્કેલી શું હતી કે બંને વચ્ચે જે સેતુ સંવાદનો નહોતો એ એક મોટી ખાઈ હતી, કોણ આમથી આમ ટપે એવી વાત હતી. ઈશ્વરની કૃપાથી કોઈએ ટપવું ન પડ્યું, એક મધ્યસ્થી કંઈક મળી ગયા માની લ્યો, એને કારણે હવે બધી વાત વરે પડી ગઈ છે. એટલે after one and two days, એકાદ બે દિવસમાં થોડુંક તમને વાતાવરણ વધુ સરળ અને વધુ શાંત દેખાશે, કારણ કે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે એ લોકોએ પણ એવું તો નક્કી કર્યું જ છે, આપણી પાસે જે વિગતો છે કે આપણે વિરોધ જે છે એક તો સામાજિક વિરોધ છે, રાજકીય નથી, કારણ કે આ રાજકીય બાબત છે નહીં.
હા
એણે સમાજની બેન દીકરી છે એનાથી બોલાઈ ગયું છે તો વાત સમાજની છે, નંબર વન, એટલે રાજકીય નથી. અને નંબર ટુ, આપણી વાત છે રૂપાલા પૂરતી છે, એવું ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ કયો કે એના વડેરાઓ કયો, એ બધામાં હવે એ વાત તો પ્રસ્થાપિત થઈ છે કે આપણે રૂપાલા પૂરતી વાત કરીએ તો વાજિબ છે. એટલે હવે કેટલાક એકાદ બે દિવસમાં પાછી જ્યારે સંકલન સમિતિ મળશે અથવા તો એનું જે સલાહ મશવરા થશે એમાં આ વાતને થોડીક વધુ રીતે એ બહાર આવશે એ આચારસંહિતાના સ્વરૂપે કે ભાઈ આંદોલનનું સ્વરૂપ હવે જે છે એ કેવળ રૂપાલા પૂરતું, અને એ પણ ગાંધીગીરીથી અથવા તો જે રીતે કહી શકાય લોકશાહી ઢબે, આમાં અમારા ગામમાં કોઈ ગરતા નહીં ને એવું નહીં, બોર્ડ બેનરથી હાહાકારને એ કુછ નહીં.
હમ
રૂપાલા સાહેબની જે મુશ્કેલી છે એનાથી બોલાઈ ગયું એ અમને નડે છે, એનો ઈલાજ તમે કરો, that's all. આ ટાઈપનું આંદોલન અને એ વાજિબ છે, એમાં જરાય ખોટું નથી, કોઈ પીછે હટે નથી, બલકે એની અસર મારી દ્રષ્ટિએ તો બહુ વધુ થશે. જો આ પ્રકારે વાત આવશે તો એની આંદોલનની અસર વધુ થશે અને સરકાર એને અત્યંત ગંભીરતાથી લઈ અને કંઈક એવો રસ્તો કાઢશે કે એમાં ક્ષત્રિય સમાજની ગરિમા પણ જળવાઈ રહે અને સરકારનો પણ મલાજો રહી જાય. એટલે આંદોલન અત્યારે મેચ્યોર પરિસ્થિતિમાં પરિણમ્યું છે એમ કહી, અથવા તો એ તરફ જઈ રહ્યું છે. હવે અરાજકતાનો પ્રશ્ન હવે હલ થવાની તૈયારીમાં છે, અરાજકતા નહીં સર્જાય. આંદોલન આંદોલન જગ્યાએ છે, સરકાર એનો ઉપચાર કરે અને આ લોકોને ગળે ઉતરે છે આખા સમાજને, એવું એક નિરાકરણ ન આવે ત્યાં સુધી આંદોલન એની રીતે ગાંધીગીરી રૂપે કહો કે એ રીતે ચાલ્યા કરશે અને સરકાર એનો ઈલાજ શોધ્યા કરશે. પણ સમાજ ઉપરથી એક ઘાત તો ટળી છે એટલીસ્ટ ગુજરાત અને ગુજરાતની પ્રજા ઉપરથી.
સર, આપે જે રીતે વાત કરી કે ગાંધીગીરીથી જ જે છે આંદોલન છે આગળ વધી રહ્યું છે, પાર્ટ ટુની જાહેરાત કરવામાં આવી છે અને તેમાં ધર્મરથ છે નીકળવાના છે એવી વાતો છે. આજે પ્રતિક ઉપવાસ કરવામાં આવી રાજકોટ, જામનગર છે અને અલગ અલગ જગ્યાએ, અને સામે જોઈએ તો સરકાર તરફથી પણ ડેમેજ કંટ્રોલના પ્રયાસો થઈ રહ્યા છે. ગઈકાલે રાજકોટમાં બેઠક મળી, જામનગરમાં મળી અને આજે ભાવનગરમાં બેઠક છે. તો હવે શું લાગે છે સર, આ બંને તરફથી જે એક બાજુ તો જે છે ક્ષત્રિય સમાજ જે આંદોલન કરી રહ્યો છે, બીજી બાજુ ભાજપ ડેમેજ કંટ્રોલનો પ્રયાસ કરી રહી છે, શું રસ્તો નીકળે એવું લાગે છે સર?
જુઓ, એક વસ્તુ તો હકીકત છે કે કોઈ પણ બંને પક્ષકારો એ જ્યારે એક વસ્તુનો ઈલાજ શોધતા હોય, શિકાર નહીં, શિકાર શોધવો ને ઈલાજ શોધવામાં ફેર.
હમ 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 હમ
અદાલતો શું કામ ન્યાય કરી શકે છે? કારણ કે એ પક્ષકાર નથી, મીડિયોટર છે, વચ્ચે છે.
હમ હમ
એ બધાયના લેખા જોખા એ તપાસી અને ન્યાય કરે છે.
હમ
એમ હંમેશા પારકી માં જ કાન વીંધે, આપણે કાઠિયાવાડમાં કહેવત છે એમ. હવે શું થશે કહું છું કે જ્યારે કે સંકલન સમિતિએ પાર્ટ ટુની જાહેરાત કરી, એ પાર્ટ ટુ પણ એક બુદ્ધિપૂર્વકનો છે, એમાં ક્યાંય મારધાડ જીવે દાતાર આવતું નથી. ધર્મરથનું નીકળવું, ક્ષત્રિયાણી બહેનોનું ઉપવાસ પ્રતિક ઉપવાસ બેસવું, આ લાગણી જીતવાની અથવા તો એની લાગણીની કોઈએ કદર કરવી જ પડે એ ટાઈપનો માહોલ ઊભો કરવાની પરિસ્થિતિ છે. સો ટકા સરકાર આવી જે વાત થતી હોય એને ઉવેખી શકે નહીં, અવગણી શકે નહીં. હકીકત એ છે કે હવે જે ટ્રેક ક્ષત્રિય સમાજ પકડવા જઈ રહ્યો છે અને હજી કાર્ય ચાલે છે, એ ટ્રેક બિલકુલ રાઈટ છે કે ક્ષત્રિય સમાજની બેન દીકરી ક્યાંય પ્રતિક ઉપવાસ ઉપર ઉતરે એ લાગણીની વાતો છે, એ ક્યારેય લાંબુ ચલાવી શકાય નહીં સરકારથી પણ. એણે કોઈ પણ ભોગે એમાં ઇન્ટર્નશીપ કરી વચ્ચે મધ્યસ્થી બનીને એનો ઈલાજ શોધવો જ પડે, કારણ કે એ વાત પણ લાગણી ભીની છે. બેન દીકરીની વાતે આવે છે, ઉપવાસની વાત આવે છે. રહી વાત ધર્મરથની, સૌરાષ્ટ્રને આખા ગુજરાતને પાંચ ઝોનમાં વેચી અને માતાજીનો રથ કાઢવામાં આવશે તો એ પણ વાત આપણે જાણીએ છીએ.
હા હા
આપણે બધા ધર્મના તો આપણે જાણીએ છીએ, આખો ક્ષત્રિય સમાજ તો વળી ઓર વધી જાય સમજી લ્યો.
હમ હમ
પણ આ સધાર્મિક આખો વિષય છે, સધાર્મિક લોકો છે ને પ્રદેશ એવો છે. એટલે આ બંને મેઇન ઘટના જે ઘટવા જઈ રહી છે એનાથી રાજ્ય સરકાર પણ ચિંતિત છે. અને આપની જાણ ખાતર અત્યારે હર્ષ સંઘવી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રભારી રત્નાકર એ જે સ્પેશિયલ હેલિકોપ્ટર લઈને નીકળ્યા છે, ઓપરેશન ક્ષત્રિય લઈને નથી નીકળ્યા, ઓપરેશન ઇલાજ કોઈ હિસાબે નીકળે એમ છે.
રત્નાકર હા
અને એમ નથી કે આપણા જે ભારતીય એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંલગ્ન છે એટલા ક્ષત્રિયોને હાલો કહી દઈએ કે ખબરદાર જો કોઈ વિરોધમાં, એવું નથી. આપણને કેટલીક વાતો અંગત રીતે જાણવા મળી છે એ પ્રમાણે એને પણ એમ કહેવામાં આવ્યું છે કે જે રૂઠે હુએ હે ઉસકો મના લો કેસે ભી કરકે. રત્નાકરજીએ કીધું છે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓને, શું કીધું છે કે સંવાદ જારી રાખો, સેતુ તૂટવો ન જોઈએ, ભલે રિસાયેલા હોય આપણાથી, ભલે એને માનતું હોય કે આપણને સરકાર ધ્યાન ન દેતું, પરંતુ એની સાથેનો સંવાદ તોડી નહીં નાખતા. કારણ કે આ આ જે આખો સમાજ જે છે ક્ષત્રિય સમાજ, એની વેલ્યુ જે શીખ સમાજની સરહદે છે અને દેશને પણ એક સૈનિકને જુઓ અને ભગવાન જુઓ બરાબર છે, એવું જ ક્ષત્રિય સમાજ માટે પણ છે. એટલે એ સેતુ તૂટે નહીં. એટલે રત્નાકરજીએ એવી શીખ આપી છે બધાને કે કોઈ પણ ભોગે ક્ષત્રિય સમાજના નારાજ જે લોકો છે અને એની જે માગણી કે લાગણી છે એની સાથે સંવાદ તોડતા નહીં, એની સાથે સંવાદ જોડે રાખો અને સમજાવવાની કોશિશ કરો. મીનવાઇલ એટલે કે દરમિયાન દરમિયાન સરકાર પણ એવું કંઈક શોધી કાઢવાની મેકેનિઝમમાં તૈયારી કરી રહી છે કે કાંઈક એવું નીકળે કે બંને વચ્ચે કોઈ એક માણસની એવી પ્રપોઝલ આવે કે સરકાર અને ક્ષત્રિય સમાજ બંનેની ગરિમા જળવાઈ રહે, કોઈ હારે નહીં, કોઈ જીતે નહીં, અને બધા જ પોતપોતાની રીતે ક્ષમા યાચના કરીને અરસપરસ પણ અને એક નવું ભારત કે નવા નિર્માણ જે કરવા ભારતીય જનતા પાર્ટી માની લો કે જઈ રહી છે, તો એમાં ક્ષત્રિય સમાજ એનું યોગદાન આપશે, એનો ઇતિહાસ આલેખાશે અને એની નોંધ દિલ્હી લેવલના નેતાઓ જે લોકો પણ લેશે. અત્યારે મિકેનિઝમ ચાલુ છે, એમાં કેટલાક નાના મોટા અવરોધો આવશે, કારણ કે જે કેટલાક બેકાબુ છે અથવા તો સંકલન સમિતિના પ્રિવ્યુમાં નથી એવા લોકો તો ગમે તેમ કરતા હશે કે ભાઈ આ તો આમ છે ને તેમ છે, લડી લેવું વગેરે વગેરે. પણ એ એ નાદનિયત એટલા માટે ન ચલાવી લેવાય. પરિપક્વ લોકોને ખબર હોય છે કે હંમેશા કોઈ પણ ઘટનાની બે બાજુ હોય છે, એક બાજુ નથી હોતું.
હમ હમ
વન સાઇડેડ ક્યારેય ના જોવાય, બીજી પણ એક સાઈડ હોય છે.
હમ
તો સમાજના સાર્વત્રિક હિતમાં ક્ષત્રિય સમાજ પણ એ જોશે, સરકાર પણ જોશે, એટલે કોઈ અટાણે મોટો દંગા ફસાદ કે એવું થવાની કોઈ સંભાવના નથી.
હમ સર, પાર્ટ ટુમાં એવી પણ જાહેરાત કરવામાં આવી છે. અત્યાર સુધી પાર્ટ વનમાં જે રૂપાલા સામેનો વિરોધ હતો, પાર્ટ ટુમાં ભાજપ સામે આવી ગયો છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે અમે અમારા માટે અત્યારે દરેક બેઠક પર ભાજપમાંથી પરસોત્તમભાઈ રૂપાલા ઊભા છે એવું માનીએ છીએ અને દરેક બેઠક પર ભાજપ વિરુદ્ધ જે મજબૂત ઉમેદવાર હશે એને મતદાન કરીશું અને મતદાનનો સહારો લેવામાં આવ્યો છે. તો આ પ્રકારની પરિસ્થિતિ થાય, જો કોઈ સમાધાન ન થાય તો પછી કેટલી અસર પડી શકે બેઠક ઉપર?
જેમ ક્ષત્રિય સમાજના કેટલાક લોકો, આ સંકલન સમિતિએ નથી કીધું, કરણસિંહજીએ ચોક્કસ કીધું પ્રવક્તા તરીકે કરણસિંહજીએ કીધું, પરંતુ આપને હજી કહી રાખું, સંકલન સમિતિ હવે એમાં તરફ પુનઃ વિચાર કરવા જઈ રહી છે.
હમ હા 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 હમ હમ
જાહેરાત થઈ ચૂકી છે, વાંધો નહીં, પણ હવે એટલે ફ્રોમ ટુડે, આજથી જ કહું છું, એમાં સંકલન સમિતિ થોડોક પુનઃ વિચાર કરવા જઈ રહી છે કે આપણે ભાજપનો વિરોધ કરવાની ક્યાં જરૂર છે, આપણી વાત જે છે એ રૂપાલા પૂરતી રાખીએ.
હમ હા હમ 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 હમ
હવે નિર્ણય નથી થયો, એ સંકલન સમિતિમાં એક વિચાર મૂકવામાં આવશે, એનું મનોમંથન પછી જો એ વિચાર માન્ય રહે તો એનાઉન્સમેન્ટ કરવામાં આવશે કે આપણો વિરોધ જે છે એ રૂપાલા પૂરતી છે અને આ ઇસ્યુ પૂરતી છે.
હમ હમ
પાછો રૂપાલા એન્ટાયર રૂપાલા નહીં, કારણ કે ચૂંટણી આજ છે ને કાલ પતવાની છે.
હમ
સમાજના જે દિગ્ગજ નેતાઓ છે, રાજા રજવાડાઓ છે, કેટલાક લોકો છે જે સાલસ સ્વભાવ ધરાવે છે અને જિંદગી આખી એણે આ રાજનીતિના પણ ખેલંદા રહ્યા છે અથવા તો રાજનીતિ કરી હોય, એ લોકો સમજે ને કે ભાઈ તમે બેકગ્રાઉન્ડ પાછું બી વિચારો કે વોટ નેક્સ્ટ આફ્ટર ઇલેક્શન શું. ચાલો, એટલે ક્ષત્રિય સમાજ પણ એમ વિચારે ને કે ભાઈ તમે વિચાર કરો આફ્ટર ઇલેક્શન, ચાલો તમે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરી દીધું, એને બે પાંચ પંદર બેઠકનો ફટકો પાડી દીધો, ઓકે બધું થઈ ગયું. પછી ચાલો પાંચ બેઠક ઓછી આવશે એટલે મેં તમને કીધું કાન ખજૂરાનો બે ટાંગા તૂટી જાય લંગડો ન હાલે, ચારસો કે પાર ન જાય ને ત્રણસો ને પાંસઠ આવે કે ત્રણસો ને વીસ આવે કે દસ આવે, સરકાર સરકાર હોતા હે. અત્યાર સુધી તો એવું હતું, વન સાઇડેડ હતું. પરસોત્તમભાઈ રૂપાલા પહેલાંનું રાજનીતિ અને પછીની રાજનીતિ, આ બે તમે તુલના કરો તો પહેલાંની રાજનીતિમાં ચૂંટણી જેવું હતું જ નહીં, વન સાઇડેડ હતું.
હમ
ઇન્ડિયા એલાયન્સનું ક્યાંય ઠેકાણા નહોતા, કોઈનો કોમન એજન્ડા ન થઈ, કોઈ સીટ શેરિંગ ન કરી શક્યા, ઉમેદવાર પીએમનો કોણ છે એમાંય માથા એટલી વાતો મંડી થવા અને બધા મંડ્યા હતા તૂટવા એક એક મણકાની જેમ, કોઈ ઇધર ગીરા કોઈ ઉધર ગીરા, એવું તો ચાલતું જ હતું.
હમ
એકમાત્ર પરસોત્તમ રૂપાલા પ્રકરણને કારણે સૌરાષ્ટ્રમાં આ જાગતું પડ થયું, બાકી વિશ્વ આખામાં તો એ જ સ્થિતિ છે જે પહેલાં હતી ત્યાં.
હમ હમ
એટલે એને તો મળતી બેઠક મળી જ રહેવાની, પણ આપણે કારણે માની લો છવ્વીસ બેઠક ગુજરાતની, એમાં પાંચ પાંચેક બેઠક તમે બે ઘડી માની લઈએ કે તમે નુકસાન પહોંચાડી શકે ક્ષત્રિય સમાજ. બિહાર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, એમાંય કદાચ તમે લોકોએ આ તો હજી બહુ પ્રસર્યું નથી, માની લો કે પ્રસિદ્ધ પાંચ પચાસ બેઠક ન્યાય ઓછી થાય તો થાય શું?
હમ
ચારસો ને બદલે સાડા ત્રણસો થાય કે હવા ત્રણસો થાય, પણ બાકી તો યથાવત રહે. એટલે હવે આ સમાજ એમ ઈચ્છે છે, આપણને રૂપાલા નડ્યા છે, રૂપાલા પૂરતી વાત છે, એનો યા તો આપણને બહુ સારો જવાબ આપી દે કોઈ પણ માણસ, અને જવાબ ન આપી દે તો આપણે આપણે ગાંધીગીરીથી આંદોલન કરીએ, જેથી કરીને ભવિષ્યમાં એક બારી રહીએ. પણ હવે બધું શાંત જોતા એમ લાગે છે, મેં કીધું તેમ કે રાજકોટ હોય કે ગુજરાત હોય કે ભારત હોય, ક્રમશઃ હવે શાંત પરિસ્થિતિ થતી જાય છે. સરકારનું મેકેનિઝમ એ ચાલુ છે, જેમ મેં આપણે કીધું હર્ષ સંઘવીવાળું, એ પણ અત્યારે ગામે ગામ દોરા કરી રહ્યા છે. અને આના માટે સ્પેશિયલ તમને કહું નિમવામાં આવ્યા હોય એવી બે સભ્યોની સમિતિ મહેનત કરે છે, સામે પક્ષે ક્ષત્રિય સમાજ મહેનત કરે છે, અને એકાદ બે દિવસમાં હજી બહુ સારા વાવડ સમાજને કદાચિત મળી શકે.
સર, શું કહેશો કે અત્યારે તો આપણે જોઈએ તો આંદોલન પણ એક રીતે ચાલુ જ છે અને સામે ભાજપ ડેમેજ કંટ્રોલ કરી રહી છે અને પ્રધાનમંત્રી મોદીના પણ પ્રવાસની જે વાત થઈ રહી છે, તો કઈ રીતે આ જે છે સમસ્યાનું સમાધાન થઈ શકે એમ છે? એવા કોઈ રસ્તા દેખાય છે સર?
જો ઉકેલ લાવવો હોય તો બધું જ દેખાય. જો તમે સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો. આવું એક વિધાન છે ગુજરાતીમાં કે તમે સમાધાનનો જો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમાધાન છો. આપણી પ્રકૃતિ એવી હોવી જોઈએ જ્યાંથી મળે ત્યાંથી આપણને શુભ વિચારો પ્રાપ્ત થાવો, ઉકેલ પ્રાપ્ત થાવો. મચ્છર છે ગાયના આંચળ ઉપર બેસે તોય પીવે તો લોહી જ. હવે એની પ્રકૃતિ છે, તમે એમ પકડી રાખો તો તમે દૂધથી વંચિત રહી જાઓ, ભઈને ભલે ગાયના આંચળ ઉપર હો. એટલે આ જે જટિલ પ્રશ્ન આપણી સામે, એટલે કે ક્ષત્રિય સમાજનો છે અને સરકારનો છે, એમાં મેં અત્યારે જે વર્ણન કર્યું એ પ્રમાણે ક્રમશઃ ધીરે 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 એકબીજાના મન મોટાવ હતા એમાંથી મન મેળાપ તરફ વળી રહ્યું છે વાતાવરણ. સરકારને જ્યાં એમ લાગે કે ક્ષત્રિય અગ્રણી છે, યા તો રાજવી છે, યા સમજદાર છે, યા પ્રભાવી વ્યક્તિત્વ છે, એવા પચાસ સો લોકો જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોય એને મળીને રસ્તો કાઢવાની કોશિશ કરે. એણે એમ નથી કીધું ક્યાંય જઈને, પણ ગઈકાલે રાજકોટમાં હતા, પછી જામનગર થયા, ભાવનગર થયા, એ હંમેશા એમ કહે છે કે કોઈ પણ ભોગે સમાધાનનો રસ્તો બતાવો. એટલે એ બધું જે બંને તરફ તમે કહો છો ને શું થઈ શકે અત્યાર સુધીમાં, હવે બંને તરફ આ તડપણ જાગી છે, ક્ષત્રિય સમાજ અને સરકાર. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, જે આપણી પહેલાં વાત હતી બાવીસ ત્રેવીસની આડેગાળે અહીંયા રાજકોટ અથવા તો જુનાગઢ આવવાની, હવે એ ડિલે થયું છે અને આગામી ત્રણ તારીખે ત્રણથી પાંચ મે મહિનાની ત્યારે આવવાની સંભાવના છે. પરંતુ પરસોત્તમ રૂપાલાનું ફોર્મ તો નાબૂદ નથી થયું, એટલે એક તો સ્ટેન્ડ ક્લિયર થઈ ગયું છે કે એ ચાલુ છે અને લડે છે. તો ક્ષત્રિય સમાજને જે બાકીનું વિચારવાનું હતું કે આફ્ટર ઇલેક્શન શું કરવું, એમ તમારા સમસ્યાનું સોલ્યુશન ન થાય તો તમને અધિકાર છે, તમે એમાં લડત ચાલુ રાખો. પણ મીનવાલ મેં આપને કીધું તેમ સરકાર અને ક્ષત્રિય સમાજમાં જે અત્યારે ચાલી રહ્યું છે સમાધાનની વલણવાળી વાત, એ હવે ધીરે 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 પ્રેસ આઉટ થશે, અખબારોમાં આવશે, મીડિયામાં આવશે કે અમે થોડીક રણનીતિ બદલાવી છે, અમે ભારત વિરુદ્ધે નહીં, ભાજપ વિરુદ્ધે નહીં, રૂપાલા પૂરતી રાખીએ છીએ અને એ પણ તોડફોડવાળું નહીં, ગાંધીગીરીથી રાખીએ છીએ, ક્ષત્રિય ધર્મને લાગે એમ રથથી રાખીએ છીએ, પ્રતિક ઉપવાસથી રાખીએ છીએ વગેરે. આ બધું જે થઈ રહ્યું છે એ ત્રણ તારીખે કે પાંચ તારીખે જો વડાપ્રધાન આવે ત્યાં સુધીમાં બધું હજી થોડું ઘણું જે રિપેરિંગ કામ બાકી છે એ માની લો કે થઈ જાય, તો પછી નરેન્દ્ર મોદીની સાથેની એની એક શુભેચ્છા મુલાકાત શક્ય છે અને એ શુભેચ્છા મુલાકાતમાં બધા મિચ્છામી દુક્કડમ જેવું અરસપરસ થાય, આવી ગોઠવણ છે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર, અને તેઓ દેશ, દુનિયા, સમાજ અને રાજનીતિને લગતી તમામ બાબતો છે તેમને ખૂબ નજીકથી જોતા હોય છે અને તેના પર પ્રકાશ પાડતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.